નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. ભુજમાં ગીતા જયંતી મહોત્સવ, ગીતા જ્ઞાન યજ્ઞ એક તારીખથી શરૂ થશે. આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદજી મહારાજે કાર્યક્રમની વિગતો આપી. બીએલઓને પ્રવચન શ્રેણી સાંભળવા માટે ખાસ આમંત્રણ આપ્યું. અખિલ kutch સમસ્ત હિન્દુ પરિવાર અને આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજ દ્વારા આયોજિત ગીતા જયંતી મહોત્સવ બે હજાર પચીસ ગીતા જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થશે. એક બાર બે હજાર પચીસથી છ બાર બે હજાર પચીસ સુધી દરરોજ ટાઉન હોલ મધ્યે સાંજે છ ત્રીસથી આઠ વાગ્યા દરમિયાન સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી દ્વારા સ્થિતપ્રજ્ઞના લક્ષણો, લાઈફ મેનેજમેન્ટ સેમિનાર ઉપર ગીતાજીના ગ્રંથના માધ્યમથી માર્ગદર્શન આપશે. હાલે બીએલઓ કામગીરી કરે છે, ટેન્શન રાખે છે, ત્યારે સ્વામીજી કહે છે કે અમે આ દરમિયાન બીએલઓને ખાસ નિમંત્રણ આપી ગીતાજી દ્વારા અપાયેલ સંદેશને સમજાવી તેમનું ટેન્શન ઓછું કરીશું. આજે પત્રકાર પરિષદમાં સ્વામીજીએ વિસ્તૃત રૂપરેખા આપી અને ગીતા જયંતીની સમગ્ર કચ્છમાં અને અંતમાં સમગ્ર કચ્છની ભુજમાં ઉજવણી સંબંધે વિગતો આપી.
ભગવદ્ ગીતા જયંતિ પહેલી ડિસેમ્બરના છે અને એની પૂર્વ સંધ્યાએ ત્રીસ નવેમ્બરના એક ગ્રંથ યાત્રા નીકળશે, ગીતા ગ્રંથ યાત્રા, જેમાં દસ તાલુકાના, એટલે આપણા આખા kutch જિલ્લાના દસ તાલુકાના જે હિન્દુ જ્ઞાતિના જે સમાજો છે, એ સમાજના પ્રમુખ હોય, મહિલા મંડળના પ્રમુખ હોય, યુવક મંડળના પ્રમુખ હોય અને કારોબારી સભ્ય હોય, આવા બધા દસે દસ તાલુકાના આ બધા જ સભ્યો ભેગા થશે અને એક સાથે રામધૂનથી શરૂ થશે બપોરના સાડા ત્રણ વાગે, એટલે ત્રીસ તારીખે રવિવારે, અને છ વાગે ટાઉન હોલ પહોંચશે અને ટાઉન હોલમાં આ બધા જ પ્રમુખોનું એક સાથે સન્માન થશે સ્ટેજ ઉપર અને એનું સન્માન આખા કચ્છમાંથી અમારા વીસ સાધુ સંતો બધા ભેગા થશે અને પ્રમુખશ્રીઓનું અને મહિલા મંડળના પ્રમુખશ્રીઓનું સન્માન અમે કરશું. અને તે દિવસે ત્રીસ તારીખે અને રાતના આખો પ્રોગ્રામ આઠ વાગે પૂરો થાય અમારો, એ પછી અઢાર વર્ણો, હિન્દુ સનાતન હિન્દુ ધર્મના અઢાર વર્ણો એક સાથે બેસીને ભોજન કરશે.
અને તે ઉપરાંત પહેલી ડિસેમ્બરથી સાત ડિસેમ્બર ગીતા જ્ઞાન યજ્ઞ છે, જેમાં રોજ સાંજના પાંચથી આઠની વચ્ચે અમુક કલ્ચરલ પ્રોગ્રામ, બહારના વક્તાઓ ડૉક્ટર શરદ ઠાકર અને ડૉક્ટર જગદીશ ત્રિવેદી આવવાના છે. એ ઉપરાંત બીજા અલગ પ્રોગ્રામો છે ને રોજ સાંજના સાડા છ થી આઠ મારું પ્રવચન હશે ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય, સ્થિતપ્રજ્ઞ લક્ષણો, લાઈફ મેનેજમેન્ટ, એટલે કે બ્રેઇન સ્ટ્રોમિંગ સેમિનારના ફોર્મમાં અમે કરશું, જેમાં અડધી પોણી કલાક કલાકનું પ્રવચન હશે અને છેલ્લી પંદર મિનિટ છે એ ક્વેશ્ચન આન્સરની પણ હશે. અને રોજ રાત્રિના જેટલા પણ લોકો આવ્યા હશે એ બધા સાથે મળીને હળી મળીને મહાપ્રસાદ ગ્રહણ કરશે. હા, આ આખો જે પ્રોગ્રામ છે ને એને જાગૃતિ માટે એક જાગરણ યાત્રા એટલે કે બાઇક રેલી અમે કાઢવાના છે. ઓગણી ઓગણત્રીસ તારીખ શનિવારે બપોરના સાડા ત્રણ વાગે એ જુબેલી ગ્રાઉન્ડમાં લગભગ પાંચસો સાતસો યુવા ભાઈ બહેનો બધા પોતપોતાના ડ્રેસ કોડમાં ભેગા થશે અને જુબેલીથી પ્રમુખ સ્વામી નગરથી થઈ અને મંગલમ ચાર રસ્તા થઈ, એસટી બસ સ્ટેશન થઈ અને વીડી સ્કૂલથી પાછા જુબેલી આવી અને બાઇક રેલીનું આયોજન છે. ને આ સંદર્ભે હું અપીલ કરીશ, જે પણ કોઈ લોકો આ ધાર્મિક અને સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય પ્રોગ્રામમાં પોતાનું યોગદાન આપવા તૈયાર હોય એ બધાને મારું આહવાન છે કે આવો સાથે મળીને બાઇક રેલી કાઢી અને સાથે સાથે ત્રીસ તારીખનો જે સરસ મજાનો જે ગ્રંથ યાત્રા છે એમાં પણ ભાઈઓ બહેનો નાચતા કૂદતા બધા કાઢવાના છે. બધાને મારું આહવાન છે, આવો સાથે મળીને આપણે આપણા ધર્મનું રક્ષણ કરીએ અને આપણા દેશનું પણ સાથે સાથે કંઈક કલ્યાણ કરી શકીએ.
આ ઉત્સવ દરમિયાન રોજ સાંજે ભોજન મહાપ્રસાદના દાતાશ્રી વીણાબેન નવીનભાઈ આધ્યાને મળેલ છે. આ દિવસો દરમિયાન ત્રીસ અગિયાર બે હજાર પચીસના રામધૂન પાસેથી ભવ્ય ગ્રંથ યાત્રા નીકળશે અને એક તારીખથી બપોરે સાડા ત્રણ વાગ્યાથી કાર્યક્રમો યોજાશે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.